નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ખેડૂત જેને જગતનો તાત કહેવામાં આવે છે તેના માથેથી મુસીબત છે કે હટવાનું નામ જ નથી લઈ રહી. ક્યારેક વરસાદ તો ક્યારેક અતિભારે વરસાદ, તો ક્યારેક માવઠું, ક્યારેક કેનાલમાં ગાબડા, તો ક્યારેક કેનાલ ઓવરફ્લો, એન can મુસીબત ખેડૂતોને હેરાન કરી રહી છે. વાત કરીશું લુણાવાડા તાલુકાના કાકચિયા ગામમાં ખેડૂતોની કે જ્યાં કડાણા ડાબા કાંઠા કેનાલ મારફતે ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે, પરંતુ આ કેનાલ સાફ સફાઈના અભાવે ઓવરફ્લો થઈ છે અને ખેતરમાંથી પસાર થતા રસ્તામાં થઈને પાણી ખેતરોમાં પહોંચ્યા છે. 100 એકર જેટલી જમીનમાં ખેડૂતોના પાકોને નુકસાન થયું છે. મુખ્યત્વે મકાઈ અને ઘાસચારાના પાકો અહીંયા ખેડૂતો કરતા હોય છે. ઘરે રવિ સિઝનમાં કરેલો આ પાક, આ મહેનત પાણીમાં વહી ગઈ છે. જોઈએ આ વિશેષ અહેવાલમાં. આ દ્રશ્યો છે કાકચિયા ગામેથી પસાર થતી કડાણા ડાબાકાંઠા કેનાલના, જ્યાં ગદનપુર રાવડા ફરિયાદ થઈને કેનાલ મારફતે સિંચાઈ માટે ખેડૂતોને પાણી આપવામાં આવે છે. રવિ સિઝન માટે ખેડૂતોને આશા હતી કે આ ગામમાં મુખ્યત્વે મકાઈ અને ઘાસચારાના પાકો થાય છે તો સમયસર પાણી મળી રહેશે, પરંતુ અહીંયા તો ઓવરફ્લો પાણી મળી ગયું. છેલ્લા 15 દિવસથી આ રીતે કેનાલ ઓવરફ્લો થાય છે, જેને પગલે ગામના રસ્તામાં પણ પાણી પાણી અને ખેતરોમાં પણ પાણી પાણી થઈ ગયું છે. જે પાકને પાણીની જરૂર નથી તેવા પાકને છેલ્લા 15 દિવસથી સતત પાણી રહેવાના કારણે તેમનો મામૂલો પાક અને મહેનત, બિયારણ, ખાતર, પાણીનો ખર્ચ માથે પડ્યો છે અને રાતા પાણીએ રૂવાનો વારો આવ્યો છે.